સુરતમાં તહેવારોની શરૂઆત સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈઓની દુકાનો પરથી સેમ્પલો લેવામાં આવ્યા હતા. જો કે હાલમાં કેટલીક મીઠાઈની દુકાનો પરથી લેવાયેલા સેમ્પલો ફેલ આવતા જાણે સુરત મનપાનો આરોગ્ય વિભાગ જ સુરતીઓના આરોગ્ય સાથે ચેડા કરતો હોય તેમ લાગી રહ્યું છે.
સુરત શહેરમાં દર વર્ષે તહેવારોની શરૂઆત સાથે જ આરોગ્ય વિભાગ હરકતમાં આવતો હોય છે અને તહેવારો પૂર્ણ થયા બાદ આરોગ્ય વિભાગની કામગીરીનો ચિતાર રજૂ થાય છે. આ વખતે પણ રક્ષાબંધન પૂર્વે આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈની દુકાનો પરથી સેમ્પલો લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ રક્ષાબંધનના તહેવારમાં શહેરીજનો મીઠાઈ આરોગી ગયા બાદ હવે મીઠાઈની દુકાનોમાંથી લેવાયેલા સેમ્પલો ફેલ આવ્યા છે.
ડૉક્ટર પ્રદીપ ઉમરીગર, આરોગ્ય અધિકારી, સુરત મહાનગરપાલિકા.
સાહેબ, માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા, શું આવ્યું છે, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
આપણે જાણીએ છીએ તેમ ગત જે તહેવારો હતા એને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી મીઠાઈની દુકાનો, માવાના જે સ્ટોકિસ્ટ હોય તે અને તે ઉપરાંત ડેરી પ્રોડક્ટ્સ, એ તમામ જગ્યાએ ઝુંબેશ હાથ ધરી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર સેમ્પલની કલેક્ટ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. એ મુજબ સત્તર તારીખે જે ચુમ્માળીસ સેમ્પલ લેવામાં આવ્યા હતા તેની અંદર ચાર સેમ્પલ આપણને અનફિટ મળ્યા છે. સત્તર તારીખે જે સેમ્પલ લીધા હતા એનો રિપોર્ટ એકવીસ તારીખે આવતા તે જે જથ્થો સીઝ કરેલો હતો એનો નાશ કરી દેવામાં આવ્યો છે અને સુરતમાં અને તેની અંદર પેનલ્ટી જે તે સમયે જે ત્રણ દુકાનો છે, રામેશ્વર ડેરી છે, અંબિકા સ્વીટ્સ છે અને ઠાકોરજી સ્વીટ્સ છે, એ ત્રણે ત્રણ દુકાનોની ઉપર પેનલ્ટી કરવામાં આવી છે.
તો કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
જે સમયે કોર્પોરેશન દ્વારા જથ્થો જે હોય એમાંથી સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવે છે, તે જથ્થો શંકાસ્પદ જણાતા એ જથ્થાને અલગ રાખવામાં આવે છે, એને સીઝ કરવામાં આવે છે અને જો સેમ્પલના રિપોર્ટ ત્રણ દિવસની અંદર આવે છે તો તે તે વખતે એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવે છે. અને આની અંદર જે ચાર સેમ્પલ અનફિટ આવ્યા તે જથ્થાનો પછી નાશ કરવામાં આવ્યો છે અને સાથે સાથે આગળની કોર્ટની જે પ્રોસિજર છે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
જે ચાર દુકાનોને સેમ્પલ લેવામાં આવ્યા છે એ સીલ કરવામાં આવ્યો છે, ખાવા લાયક હતો કે નહીં?
એ એ મેં કહ્યું ને, એ અનફિટ આવ્યા છે એટલે ખાવા લાયક નહીં હતો અને એ ચારે ચાર જગ્યાએ જે જથ્થો જે સમયે આવ્યો હોય એ સમયે એ જે સેમ્પલ લીધા હોય એ શંકાસ્પદ જણાયેલા હોય એટલે એટલો જથ્થો અલગ રાખી અને સીઝ કરીએ છીએ અને પછી જ્યારે રિપોર્ટ આવે છે ત્યારે એ જથ્થાનો નાશ કરીએ છીએ.
સર, જ્યાં માવો બનતો ડુપ્લિકેટ દૂધ બનતો હોય છે, ડુપ્લિકેટ માવો બી બનતો હોય, તો એ બાબતની કોઈ તપાસ આપણે કરતા હોય કે આ લોકો ક્યાં કઈ બનાવે છે, શું કરે છે?
જેટલો અત્યારે જે જથ્થો આપણે જે જગ્યાએથી આવે છે, જુદા જુદા શહેરોમાંથી માવો સુરતની અંદર આવતો હોય છે, એટલે જે જથ્થો અત્યારે અખાદ્ય અથવા તો ખાવા લાયક નથી એની આગળની કાર્યવાહી આપણે હાથ ધરીશું.
સુરતના અલથાણના ઠાકુરજી સ્વીટ એન્ડ નમકીન, વરાછા મિની બજારના Shri Rameshwar dairy farm and sweet mart, પાંડેસરાના શ્રી અંબિકા માવાવાલા સહિતના ચાર સ્થળથી લેવાયેલા રિપોર્ટ નેગેટિવ આવ્યા છે, જેને લઈને સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ જ શહેરીજનોના આરોગ્ય સાથે ચેડા કરતો હોવાની ચર્ચા શહેરમાં જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.